સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાજપના લગભગ તમામ મંત્રી રિપીટ થશે, જેમાં ચૂંટણી હારી ચૂકેલા સ્મૃતિ ઈરાની અને રાજીવ ચંદ્રશેખરને પણ ફરી એકવાર તક મળી શકે છે. આમને ફરી મંત્રીપદ મળી શકે છે. જો કે લોકસભા ચૂંટણીના પરિણામોને જોતા પાર્ટીઓ વિવાદમાં જોડાયેલા તમામ નેતાઓને મંત્રીમંડળથી દૂર રાખવાનો નિર્ણય કરી શકે છે. મંત્રી બન્યા બાદ સ્મૃતિ અને રાજીવે છ મહિનાની અંદર ખાલી પડેલી સીટ પરથી લોકસભાની ચૂંટણી જીતવી પડશે અથવા તો તેમને રાજ્યસભામાં મોકલીને મંત્રીપદ આપવામાં આવશે. બે હજાર ચૌદમાં પણ અમેઠીમાંથી હાર્યા છતાં સ્મૃતિ મોદી સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા હતા. તેમણે રાજ્યસભામાંથી માનવ સંસાધન વિકાસ મંત્રાલય અપાયું હતું. બીજી તરફ ચૂંટણી પંચ આજે સાંજે પાંચ વાગ્યા આસપાસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર નવા સાંસદોના નામની યાદી સાથે રાષ્ટ્રપતિને સુપ્રત કરશે. તેઓ સત્તાવાર રીતે રાષ્ટ્રપતિને જણાવશે કે સૌથી મોટી પાર્ટી કે ગઠબંધન કોણ છે, કોની પાસે બહુમતી છે અને કોણ સરકાર બનાવવાના દાવા કરી રહ્યું છે. લોકસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ નરેન્દ્ર મોદી આઠમી જૂને સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે.